જ્યારે કોઈ પણ બાળક કે જે 18 વર્ષથી નીચેનું હોય અને કોઈ કાયદાનો ભંગ કરે છે, તો આપણા દેશના સંસદે ઘડેલો કાયદો છે જુવેનાઇલ જસ્ટિસ એક્ટ 2015. એની અંદર આ બાળક એક નાનો અમથો ભૂલ કરે છે અથવા તો કોઈ ગુનો કરે છે, પરંતુ આગળ જતાં મોટો ગુનેગાર ન બને એના માટે આ કાયદામાં એ બાળકને અંદર સુધારા લાવવા માટેની વાત છે કે આપણે બાળકને એક જગ્યાએ રાખીએ, ત્યાં એનું કાઉન્સેલિંગ થાય, એણે જે ગુનો કર્યો છે તો એ પોતાની ભૂલ સમજતું થાય અને ફરીથી એ ગુનો ન કરે, અને જો કરે તો સામેવાળાને કેવી મુશ્કેલીઓ પડતી હોય છે એ આખી સમજણ ઊભી થાય એના માટેની અસંખ્ય જોગવાઈઓ આ કાયદામાં કરી છે. એટલે એ કાયદાની સમજ આપવા માટે આજે જુનાગઢ જિલ્લાના જેટલા પણ પોલીસ સ્ટેશનમાં બાળ કલ્યાણ પોલીસ અધિકારીઓ છે એમની સાથે જુનાગઢ જિલ્લાના જુવેનાઇલ જસ્ટિસ બોર્ડ, જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી શ્રી, જિલ્લા બાળ સુરક્ષા અધિકારી શ્રી, સાંપ્રત સંસ્થાના કેમ્પસની અંદર અમદાવાદ જિલ્લાની સૌહાર્દ સંસ્થા અને યુનિસેફના સહયોગથી આ એક દિવસનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે કે જેથી પોલીસ જ્યારે આવા બાળકો સાથે કામ કરે તો એ એને ગુનેગાર તરીકે ન જુએ પણ એક બાળક તરીકે જુએ અને સમાજની અંદર એક સારો નાગરિક ફરીથી બની શકે એના માટેની તક પણ પોલીસ પૂરી પાડે, એ આખો એક નવીન અભિગમ પૂરો પાડવા માટે આજે આયોજન કરેલ છે.
ટ્રસ્ટ મહેન્દ્રભાઈ પરમાર. આજે આપણી સંસ્થામાં એક ટ્રેનિંગનું આયોજન કરવાનું આયોજન છે. એ ટ્રેનિંગમાં આપણે જુનાગઢના જજ સાહેબ મહેતા સાહેબ તેમજ સમાજ સુરક્ષા અધિકારી સૈયદ સાહેબ, બાળ સુરક્ષા અધિકારી અને સૌહાર્દ સંસ્થા અમદાવાદના જે છે એના પ્રતિનિધિ આવેલા છે. આ કાર્યક્રમમાં જુનાગઢમાં જે બાળકો સાથે સંલગ્ન છે એવા જુનાગઢના પોલીસ સ્ટાફ આ ટ્રેનિંગમાં ટ્રેનર તરીકે આવેલા છે. એમાં સરકારનો મુખ્ય ઉદ્દેશ એવો જ છે કે બાળકો જે કોઈ પણ ગુના કરે છે એ બાળકો ગુના ન કરે અથવા તો ગુના કર્યા પછી સમાજમાં એમને કઈ રીતે સ્થાન મળે એવા શુભ હેતુથી સમગ્ર પોલીસ સ્ટાફ અને જે બાળકો સાથે કામ કરે છે એવા જે સમગ્ર પોલીસ સ્ટાફ છે એમને અહીંયા બોલાવી અને આખા દિવસના જે કાંઈ કાયદાકીય માહિતી છે એ આપવાનો એક સારો અભિગમ છે. સરકારનો ખરેખર આવા ઘણા બધા અભિગમો હોય છે, એમાં બાળકો પોતે પોતાની રીતે કઈ રીતે જીવી શકે અને કોઈ ગુનો ન કરે અને ગુનો કર્યા પછી પણ પોતે સમાજમાં કઈ રીતે પાછું એમનું સ્થાન મેળવે એવા સારા પ્રયત્નથી આજે આખા દિવસની સમગ્ર ટ્રેનિંગ રાખેલી છે. તેમાં જુનાગઢના એસપી સાહેબનો ખૂબ સપોર્ટ છે. તેમની સાથે આપણા જુવેનાઇલ જસ્ટિસ એક્ટના બોર્ડના ચેરમેન જજ સાહેબ છે અને જુનાગઢના બાળ સુરક્ષા અધિકારી અને સમાજ સુરક્ષા અધિકારી, આ સમગ્ર એમની ટીમ છે, તેમના દ્વારા આ સમગ્ર આયોજન કરેલું છે. આ તમામ આયોજનના યશ ભાગીદાર તરીકે સૌહાર્દ સંસ્થા જે અમદાવાદની છે તેમનો ખૂબ ખૂબ સપોર્ટથી આપણા જુનાગઢના જે આવા બાળકોને લગતા કેસ થતા હોય અથવા તો બાળકોને કઈ રીતે સમાજમાં પાછા પુનઃસ્થાપન કરી શકાય, સમાજમાં કઈ રીતે સારું જીવન જીવી શકે તેવા શુભ હેતુથી આ સમગ્ર આખા દિવસ દરમિયાન ટ્રેનિંગના ભાગરૂપે વિશેષ તાલીમનું આયોજન કરેલું છે.
શું ખાસ?
સાંપ્રત એજ્યુકેશન ટ્રસ્ટ ખાતે જુવેનાઇલ જસ્ટિસ બોર્ડના પ્રકલ્પ અનુસાર આપણે એક ટ્રેનિંગનું આયોજન કર્યું છે, જેની અંદર આખા જુનાગઢ જિલ્લાના તમામ CWPO, જે ચાઇલ્ડ વેલફેર પ્રોટેક્શન યુનિટના જે મેમ્બર જે છે, એ લોકોને આપણે ટ્રેનિંગ આપવાના છે અને કાયદા મુજબની એમને જાણકારી આપવાના છે કે એ લોકોએ જુવેનાઇલ એટલે કે કાયદાના સંઘર્ષમાં આવેલા બાળક સાથે કેવી રીતે અભિગમ રાખવો અને એના વિશે એમને માર્ગદર્શન આપીશું. અને આજે કાર્યક્રમની જે રૂપરેખા છે એ સૌહાર્દ સંસ્થા તરફથી અહીંયા પૂરી પાડવામાં આવી છે અને એમાં સાંપ્રત એજ્યુકેશન ટ્રસ્ટ છે એમને અમને આ જગ્યા પ્રોવાઈડ કરી છે, એના માટે એમના જે મેનેજર જે છે એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. અને આજરોજ અમે જે ટ્રેનિંગ આપીશું એના માટે જિલ્લાના જે SP સાહેબ છે એમને પણ ખૂબ જ એમને સારો અમને એપ્રોચ કરેલો છે કે અમારા અરજીના આધારે એમને ત્વરિત નિર્ણય લઈ અને તમામ CWPOને અહીંયા ટ્રેનિંગમાં હાજર રહેવા માટે એમને હુકમ કર્યો, એ બદલ પણ અમે એમનો ખૂબ આભાર માનીએ છીએ.
આમ ભારત સરકાર દ્વારા જોઈએ તો શિક્ષણને મૂળભૂત અધિકાર તરીકે ગણવામાં આવ્યું છે, એટલે બાળકો માટે મફત ફરજિયાત શિક્ષણનો કાયદો આપણા દેશમાં અમલમાં છે. શિક્ષણ છે ને એ બધી સમસ્યાઓનું હલ છે. જો બાળકોને પ્રાઇમરી લેવલથી જ યોગ્ય શિક્ષણ મળી રહે, યોગ્ય વાતાવરણ મળી રહે, તો એક સમાજની અંદર એક સારો નાગરિક જ બનવાનો છે. એનું વાતાવરણ જ આપણે એવું ઊભું કરવાનું છે અને શિક્ષણની પૂરતી તકો આપને આપવાની છે, જેથી કરીને બાળક છે એ કોઈપણ ગેરમાર્ગે દોરાતો અટકી શકે. રાજ્ય સરકાર દ્વારા દરેક જિલ્લાની અંદર બાળકોને રાખવા માટેના ચિલ્ડ્રન હોમ બનાવવામાં આવે છે. જે માતા પિતા, જેના બાળકોના માતા પિતા ન હોય, એક વાલીવાળા બાળકો હોય કે એમની આર્થિક પરિસ્થિતિ નબળી હોય, જેથી કરીને બાળકોને યોગ્ય શિક્ષણ ન આપી શકતા હોય, તો આવા બાળકો માટે આ ચિલ્ડ્રન હોમ શરૂ કરવામાં આવે છે, જ્યાં તમને રહેવાની, જમવાની અને શિક્ષણની પૂરતી સગવડતાઓ રાજ્ય સરકાર દ્વારા પૂરી પાડવામાં આવે છે, જેથી આવા બાળકો રાજ્યની, દેશની અંદર એક સારા નાગરિક તરીકે બની શકે. એટલે મારા રાજ્યના તમામ લોકોને અપીલ છે કે આવા કોઈ પણ બાળક જે શિક્ષણથી વંચિત રહેતું હોય તે બાળ સુરક્ષા એકમનો સંપર્ક કરી આવા બાળકોને આ સંસ્થાની અંદર મૂકવા આગળ આવે.